ગુડ મોર્નિંગ મિત્રો, આજનો મોર્નિંગ મંત્ર, આજનો મંત્ર છે જિંદગી વિશે. આજકાલના લોકો જિંદગી જીવતા નથી, ફક્ત ને ફક્ત પસાર કરી રહ્યા છે. આની પહેલાં બી એક મંત્રમાં મેં કીધું હતું, ખુશ રહો અને મસ્ત રહો, વ્યસ્ત રહો, હસતા રહો. હસવાથી ઘણા બધા દુઃખ દર્દો દૂર થાય છે, તમારો ઓરા છે એ એકદમ ક્લીન થાય છે. ગમે તેવી પરિસ્થિતિમાં આપણે કશું જ નથી કરી શકવાના, પણ હસીએ અને ખુશી મનાઈએ નાની નાની બાબતોમાં તો દુઃખ એટલું જલ્દી દૂર થઈ જશે. દુઃખમાં દુઃખ બધાને છે, દુઃખ એવું નથી કે કોઈની પાસે નથી કે કોઈ 100% સુખી છે એવું પણ નથી, પણ નાની નાની ખુશીઓને તમે માણતા શીખશો ને તો જિંદગી એકદમ ઇઝી થઈ જશે. દુઃખ અને દર્દને ભૂલાવી અને સુખની પળોને હંમેશા યાદ રાખો. દુઃખમાં પણ એવું જ વિચારો કે એ દિવસો નથી રહ્યા તો આ દિવસો પણ નથી જ રહેવાના. તો હસતા હસતા જિંદગી ક્યાં પસાર થઈ જશે ને ખબર પણ નહીં પડે. નથી આસાન તો એ માણવાની છે જિંદગી, બરાબર ને? નથી આસાન તો એ માણવાની છે જિંદગી, અઘરી છતાંય મજાની છે જિંદગી. બધું તો ધાર્યું થવાનું નથી આપણું, આપણું ધારેલું કશું જ નથી થતું. અને પછી આપણે એવું કહીએ છીએ ઈશ્વરનું ધાર્યું થાય છે, પણ આપણે ઈશ્વરનું ધાર્યું પણ ક્યાં થવા દઈએ છે? તો નથી થતું ધાર્યું આપણું, પણ જે થાય છે ને તેમાં ખુશી શોધવાનું નામ છે જિંદગી, બરાબર ને? જીવવાનું ગણિત છે મજાનું, જીવવાનું ગણિત છે મજાનું, ઉંમર ઉમેરીને બાદ કરવાનું, જીતને જીતીને જીવી જવાનું અને અંતે તો શૂન્યમાં સમાઈ જવાનું. તો હસતા રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો, જબરજસ્ત રહો અને હંમેશા સ્માઇલ કરતા રહો, કારણ કે આપણને પણ હસતા ચહેરા જ જોવા ગમે છે, તો આપણે ઉદાસ શા માટે થવું જોઈએ? તો મળતા જ રહો આવા જ મોર્નિંગ મંત્ર સાથે અને આવી જ સ્પીચ માટે થઈ અને મને ફોલો કરો. Bye bye.